ચૈતર વસાવાને છોડાવવા માટે ગોપાલ ઇટાલિયા જો રાજપીપળા કોર્ટ જઈ શકે છે, ત્યાં જઈ અને કહી શકે છે કે હું એડવોકેટ છું, મને અંદર જવા દો, મારે કાર્યવાહીનો ભાગ બનવો છે. જો એવી વાત ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા માટે કરી શકે છે તો પછી ખેડૂતો માટે કેમ નથી કરી શકતા? આ સવાલ હું નથી કરી રહ્યો, આ સવાલ ઊભો કર્યો છે પાલ આંબલિયાએ. અને હવે આ વાતને લઈ અને રાજકારણ ગરમાયું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad ના Haddal ગામમાં આમ આદમી પાર્ટીની સભા હતી, ત્યારબાદ જે હોબાળો થયો અને ત્યારબાદ ખેડૂતોને જે જેલ હવાલે કરવામાં આવ્યા, આ વાતને લઈ અને હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને હવે કોંગ્રેસના pal ambaliya દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવ્યો છે અને અહીંયા સ્પષ્ટ આમ આદમી પાર્ટી પર આરોપ મૂકવામાં આવ્યા છે, આક્ષેપો કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટી એક નાટકીય પાર્ટી છે, એમના દ્વારા નાટકો કરવામાં આવે છે અને સૌથી મોટું નાટક કરવામાં આવ્યું Botadના Haddal ગામમાં. અહીંયા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે કરદાને બદલે ગરદા એવા નિવેદનો આપવામાં આવ્યા, ખેડૂતોને ખોટી રીતે ઉશ્કેરવામાં આવ્યા અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. Pal Ambaliyaએ અહીંયા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને લઈને વાત કરી છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા ખેડૂતોના નામે વિસાવદરમાં 10,000થી વધુ મતથી જીત્યા, ખેડૂતોના નામે એમને મત લીધા, ખેડૂતોના નામે એમની વચ્ચે જઈ અને વાતો કરી અને હવે ધારાસભ્ય બન્યા બાદ જ્યારે ગોપાલ ઇટાલિયા એમની જ પાર્ટીના, એટલે કે એમની જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા ત્યારે રાજપીપળા કોર્ટની બહાર જઈ અને નાટક કર્યા, ચૈતર વસાવાને લઈ અને અનેક વાતો કરી, હું એડવોકેટ છું એવી વાતો કરી, ત્યારે જ્યારે ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા કેમ મૌન હતા, એવા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ Pal Ambaliyaએ શું કહ્યું એ સાંભળી લઈએ.
ઉપવાસ આંદોલન કરશે તો એનું શાલ ઓઢાડીને સન્માન કરીશ ને એની હારે ઉપવાસમાં બેસી જઈશ. આ એક નાટકિયાની વાત થઈ, બીજા નાટકિયા તમે Haddalમાં જોયા. કડદાને બદલે ગળદા દેસુ આવા શબ્દ બોલે છે અને પછી પોલીસ આવે છે. તમે બધા એના સાક્ષી છો. હું તો 200 કિલોમીટર 300 કિલોમીટર દૂર બેઠો બેઠો જોતો હતો. અને બીજા દિવસે 12 તારીખે આ ઘટના બને છે. 13 તારીખે આ નિર્દોષ ખેડૂતોને છોડાવવા માટે હું હિંમતસિંહ કટારિયા અને ભાઈ પ્રતાપસિંહ ડોડિયાને કહું છું, બે મિનિટ માટે ઊભા થાય.
આ પાપ, આપનું પાપ, અને એના કારણે જે નિર્દોષ ખેડૂતો જેલમાં હતા એના બે માણસોએ છોડાવ્યા છે. એક આપ વાળો એને છોડાવવા નથી આવ્યો. અને મારે આજે કેવું છે, બાકી આખી ટીમ હતી, પણ મારે આજે કેવું છે કે જે ખેડૂતો માટે ખેડૂતોના નામે મત લઈ અને વિસાવદરમાંથી ધારાસભ્ય બનનાર ગોપાલ ઇટાલિયાને આજે 10,000 ખેડૂતોની વચ્ચે સવાલ કરું છું કે ચૈતર વસાવાને છોડાવવા માટે તમે ત્યાં જઈ શકો છો, રાજપીપળા જઈ શકો છો, ત્યાં જઈ અને કોર્ટમાં ઘૂસવા નથી દેતા. મારી પાસે I card છે, હું વકીલ છું, આવું કરી અને ત્યાં તમે જાઓ છો તો આ ખેડૂતો જેના મતથી તમે જીતા છો એ મારા હળદરનો ખેડૂતનો શું વાંક હતો? ગોપાલભાઈ, તમે તો આગલા દિવસે રાજકોટમાં જ હતા, કેમ તમે અહીંયા ના આવ્યા પોલીસ સ્ટેશને? કેમ તમે ખેડૂતને ના છોડાવ્યા? એટલે આ નાટકિયાઓને સમજવાની જરૂર છે. અને નંબર 3, ઈ નાટકિયાઓનો એક નવો નમૂનો હમણાં તમને 31 તારીખે જોવા મળશે. ગઈકાલે આ આપણા જે ખેડૂત ભાઈઓ અંદર છે એની તારીખ હતી અમિતભાઈ કોર્ટની, અને જે આમ આદમી પાર્ટીએ મોટી મોટી વાતો કરી કે અમારી પાસે લીગલની ટીમ છે, લીગલની ટીમ છે, લીગલની ટીમ છે. અહીંયા રામકુભાઈ કરપડા અહીંયા બેઠા છે. ગઈકાલે કોર્ટમાં સુરેન્દ્રનગર કિસાન કોંગ્રેસના ચેરમેન રામકુભાઈ કરપડા જાય છે, આમ આદમી પાર્ટીનો એક વકીલ ત્યાં નથી અને એના કારણે આજે જામીન રદ થયા છે. આ સમજવાની જરૂર છે. એ લોકો 31 તારીખે આના ઉપર ફરીથી હમદર્દી મેળવવા માટે અરવિંદ કેજરીવાલને બોલાવે છે અને પંજાબના મુખ્યમંત્રીને બોલાવે છે. હું આજે 31 તારીખને બદલે આજે એમને સવાલ કરું છું કે પંજાબના મુખ્યમંત્રી શ્રી, તમે જે 31 તારીખે અહીંયા ખેડૂતો માટે હમદર્દી દર્શાવવાના છો, અહીંયા 12 તારીખે ઘટના બની, 8 તારીખે તમારા પંજાબમાં તમે ખેડૂતોને મારી મારીને પાડી દીધા છે. તો પંજાબમાં તમારો ખેડૂતો માટે રોલ અલગ છે અને ગુજરાતમાં અહીંયા આવી અને તમે નાટકો કરો છો. જો તમારામાં તાકાત હોય તો પંજાબના ખેડૂતોને પહેલા ન્યાય અપાવો, પછી ગુજરાતના ખેડૂતોને ન્યાય અપાવજો. મિત્રો, વધારે વાત મારે નથી કરવી. ઇન્દ્રનીલભાઈ અહીં ઊભા થઈ ગયા છે અને ખૂબ સમય આપ સમય બધાએ આપ્યો છે.
અહીંયા pal ambaliya દ્વારા સ્પષ્ટ આક્ષેપો કરવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટી પર આક્ષેપો કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટી દ્વારા માત્ર નાટકો કરવામાં આવે છે. ખેડૂતો હોય કે પછી કોઈ પણ મુદ્દો હોય એના નામે જે છે એ મત બટોરવામાં આવે છે એવી વાત કરવામાં આવી છે. રાજકીય રોટલા શેકવામાં આવે છે પોતાના એવી વાત કરવામાં આવી છે. અહીંયા ક્યાંક ને ક્યાંક pal ambaliya દ્વારા આ સમગ્ર બાબતમાં ગોપાલ ઇટાલીયા પર મોટા આરોપ કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલીયા માત્ર જે ખેડૂતોના મત માટે જ એમની વચ્ચે ગયા હતા, ત્યારબાદ જ્યારે ખેડૂતો માટે ઊભો રહેવાનો વારો આવ્યો ત્યારે કોંગ્રેસના લોકો ત્યાં જઈને ઊભા હતા, પરંતુ ગોપાલ ઇટાલીયા ત્યાં નતા ગયા. આ વાતને લઈ અને હાલ રાજકારણ ગરમાયું છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો.
અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.